નમસ્કાર મિત્રો, આજના બ્લોગની શરૂઆત થાય છે જમ્મુની ઓકેશન હોટલથી. રામ રામ બધાને. આ સવારની બપોરનો ટાઈમ છે. અમે જો કે ગઈ રાતે હું પાંચ વાગ્યા સુધી બ્લોગ એડિટ કરતો એટલે લેટ થઈ ગયો. અને આજ આ ગલીમાં અમે રોકાણા છીએ. અહીંયાથી અમે બનાના લીધા હતા, સામેથી બધી ચોકલેટની વસ્તુ લઈ જઈ. પહેલાં આ જોઈ લો, આ છે આપણી ઓકેશન હોટલ. બહુ જ સુંદર હોમસ્ટે છે અને રહેવાની પણ મજા આવે છે અહીંયા. તો મારી બાઇક અંદર પાર્કિંગમાં છે. અત્યારે છે દીપુભાઈની બાઇક. દીપુભાઈની આર વન ફાઈવ લઈને હું નીકળ્યો છું, કેમ કે જયભાઈ નીકળી ગયા છે આગળ. તો હું હવે મોટર બ્લોગિંગ આની અંદર જ કરીશ અને એનું કામ છે થોડોક બાઇકનું. તો મેં કીધું હું માર્કેટમાં જાઉં છું તો આ જ બાઇક લેતો જાઉં. ચાલુ હો જા ભાઈ, ફાલ્કન ફાલ્કન हो गई चालू। मैं काफ़ी टाइम बाद आर वन फाइव चला रहा हूँ। तो वैसे तो अपने आप सभी बाइकों का अनुभव है, सभी बाइक हम चलाते हैं और ये भी ऐसा सीन है। અને ગુજરાતીમાં કહ્યું તો ગુજરાતીમાં કહું, આપણે મોટરસાઇકલ મેકેનિક બધી બાઇકો ચલાવેલી સ્મૂથલી, તો વાંધો નથી. અને હવે નીકળ્યા છીએ જમ્મુની માર્કેટમાં બાઇક લઈને. પેલા આર વન ફાઈવમાં એક લોચો એ છે કે તમારા હાથ છે ને એ દુખી આવે, કેમ કે પ્રેશર અહીંયા પડે છે અને મને તો કંધામાં પણ પ્રેશર પડે. એનું કારણ છે મારું વજન થોડુંક વધારે છે અને દીપુનું તો મારથી પણ વધારે છે. માનશો નહીં પણ સેન્ચુરી પાર કરી ગયો છે વજનમાં દીપુ. એટલે મને એ આખી વાત વિચાર આવે છે કે ભાઈ બાઇક કેમ ચલાવી લેજે. અને મને હજી ફિકર છે કે આગળ જે છે હજી રસ્તા ઓર ખરાબ થવાના છે, તો લદ્દાખમાં ઓફરોડિંગ ભાઈ સાફ કેમ કરશે, ફાટી જવાની ઓફરોડિંગમાં તો હાલત ખરાબ થઈ જવાની. સોરી ખોટા શબ્દો બદલ, પણ મોટાથી નીકળીએ, રિયાલિટી છે એ. અને આ જોઈ લો, આ જમ્મુની જે બજાર છે, અમે જે જાનીપુર કોલોનીમાં રહ્યા છીએ અત્યારે. અને આ છે જે સિટી છે ને મેન સિટી, એનાથી થોડું દૂર છે આ જગ્યા, એટલે બહુ શાંત છે, ટ્રાફિક નથી, ટી ટી ટો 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 એ કાંઈ નથી અહીંયા. મજા આવે રૂમમાં. અને રૂમમાં અમે મસ્ત ઝૂલા ઉપર બેઠા બેઠા સાંજના રેડિયો સાંભળીએ છીએ. મેં રેડિયો લીધો છે અહીંયાથી, જે રેડિયોમાં મસ્ત જૂના આર ડી બર્મન, કિશોર દા અને મોહમ્મદ રફી, લતા એવા મસ્ત એવા ઓલ્ડ ક્લાસિક ગીતો સાંભળીએ છીએ. સનસેટ જોઈએ છીએ. એક બાજુ મંદિર છે, અમારી જે બારી છે એ ખોલી તો સામે મસ્ત મંદિર છે, મંદિરના દર્શન થાય છે. અને સાંજના ટાઈમે સવારના દર્શન કરીને સાંજના સનસેટ મારી પહાડોની પાછળ સૂરજ બહુ સુંદર રીતે આમ કેસરી રંગમાં રંગાઈને અલોપ થઈ જાય છે. એ અલગ નજારા છે. આ મુરલીધરનું મંદિર છે, જય મુરલીધર. માણસોની આ જગ્યા કહું કેટલી સુંદર છે. સામે જે છે એક જીમ પણ છે, જીમનું નામ સાંભળશો મજા આવશે, હનુમંતા જીમ. અને ખરેખર જે સેટઅપ કર્યો છે જોરદાર એમ. જમ્મુમાં આમ એવું લાગ્યું કે હું જાણે ભુજમાં જ ફરી રહ્યો છું. આજ અમારો જમ્મુમાં ચોથો દિવસ છે. ચાર દિવસ અમે અહીંયા જ સ્ટક છીએ. જો પહેલાં પાજી આગળ રોકાણા હતા એના રૂમના સીન જે તમે કદાચ બ્લોગમાં જોયા હશે, મારા સ્ટીકર પહેલાં બધા ભીલડી પલળી ગયા હતા અને હું આમ રેઇનકોટમાં હતો, તો એક ત્યાં રોકાણા હતા. તેના પછી બપોર પછી ત્યાંથી બધો સામાન લઈને નીકળ્યા અને પછી આજ ત્રીજો દિવસ ઓકેશનમાં બે રાતું ગયું. અને આજની રાતમાં ઓકેશન જે નામની હોટેલ છે, રેસ્ટોરન્ટ, અરે બાજુમાં શું કહેવાય એને, હોમસ્ટે, સોરી હોમસ્ટેમાં રોકાણા છીએ. રેસ્ટોરન્ટ બાજુમાં છે. અને બુલ્લુ કરીને એક રેસ્ટોરન્ટ હતો, ભંગારના પેટનો ધાબો હતો. તો અમને કોકે કીધું કે જાવ મસ્ત હશે, તો અમે વખાણ સાંભળીને ગયા, પણ વખાણેલી ખીચડી દાઢે ચડી એવી વાત છે. અરે બુલ્લુમાં ભાઈ ખાવાનાની વાટ લાગી ગઈ હતી, માનશો નહીં, પણ એ કાકાએ પહેલાં એવું બનાવ્યા હતા, દીપુએ ને તે જયભાઈને તો એવું ખાધા, શું કહેવાય ને, રાજમા ચાવલ. અને રાજમા ચાવલ જે છે ને મને અબખી ગયા, દીઠા દદ નથી લાગતા. કોઈક રાજમા ચાવલ નાખી દે ને ઉલટી જેવો થાય, કેમ કે પહેલાં અમે ટ્રીપ એમ બધો એ જ ખાધો છે, હવે મને અબખી ગયા. કોઈક વસ્તુ આપણે એમ ઘણી બધી ખાઈને તો એ પછી અબખી જાય. અને મેં કીધું કે રોટી સબ્જી લગાવી દો, તો રોટી રોટલી એ કેવી ખબર છે, આખી રબડ જેવી એમ, એવો લાગતો રબડ ખાતો, ઓકરે જ નહીં, બે કટા તો મંડ ઓકર્યા અને ચાર રોટલી રાખડીની. અને શાક હતો બટાકેનું, બટાકેનું શાક એવો આમ અંદર લીંડા જેને રાખ્યા હોય, પેલા આપણે કઈ મુઠિયા બનાવતા ઘરે, એવા જ આવા આમ લોટના દડા કરી અંદર ઈન નાખુડીના. ભાઈ સાહેબ માન માન બે રોટલી, બે રોટલી એ નહીં, એક રોટલી પૂરી કરી, બીજીનો એક જ ગટો ભર્યો. અને પાછી વળી શું કે ઘર કી ઘર કી રોટલી એને ઘર કા ખાના, અને પછી વળી કે એ ઘર જેસી લચ્છી, એ ઘર જેસી લચ્છી લઈ આવ્યો. લચ્છી પીને આમ ઉલટી આવતા આવતા નળીમાં અટકી ગઈ. પછી મનમાં કીધું છે ઘર કી રસી એસી હે તો માર્કેટ કી કેસી હોગી. ભાઈ મેં કીધું અમને લચ્છી દીધી, બીજા નડે તારી મહેરબાની, મેં કીધું એમ કરી. અને સવારના પછી વળી બીજી જગ્યાએ પંડિતજીનું ઉहाँ પરોઠા જોરદાર બનાવ્યા હતા ને, એ થોડોક મૂડ ફ્રેશ થઈ ગયો. અને રાતના જાતી વખતે પણ એમ જ કર્યો હતો, અમે થમ્સઅપ કે કાંઈ લઈ લીધો હતો, નકર તો ઉલટી થાય એમ હતો. થમ્સઅપ ને મિનિટ મિનિટ લઈ અને થોડોક મોઢાનો સ્વાદ ચેન્જ કર્યો. અને હવે આ ત્રીજો દિવસ, અને હવે તો મને કંટાળ આવે યાર અહીંયા ખરેખર, કેમ કે આગળ વધતા જ નથી. હવે ત્રણ દિવસ અહીંયા જ પડ્યા છે, જાઓ તો જાઓ ક્યાં હવે, જ્યાં તો જ્યાં ક્યાં કરા તો કરા કણો ફસાવ ગો. હા હવે બાજુ પંજાબમાં ન્યૂઝમાં જોઈએ છે, પંજાબમાં તો એટલો બધો ફ્લડ આવી ગયો છે હદ બારે. વીડિયો જોઉં છું ને આખો પંજાબમાં ફ્લડ ને પૂર ને એટલો બધો છે, બધે અસર કર્યો છે. એટલે હવે આમ વચમાં ફસાઈ ગયા જી. આગળ હજી રસ્તો બંધ બતાવતો હતો, કાલે જોયો તો રસ્તો બંધ છે, ચોવીસ કલાક પછી કીધો હતો. તો મેં કીધું એક દી હજી રોકાઈએ, ખોટો રિસ્ક નથી લેવો. ઉધમપુર સુધી બરોબર છે, ઉધમપુર અહીંયાથી એંસી કિલોમીટર થાય બરોબર છે. ઉધમપુર જઈને પછી અટકી એના કરતાં મેં કીધું અહીંયાથી થોડેક દી રોકાઈ જાય, અહીં હોમસ્ટે સારો છે. પછી હું આગળ શું છે તકલીફ એ થાય છે કે ક્યાંય એવી જગ્યા નથી હતી કે તમે બાઇક અંદર પાર્ક કરી શકો એમ. અહીંયા અંદર હોમસ્ટેમાં બાઇક અંદર પાર્ક છે, રૂમે બાજુમાં છે, બધી વસ્તુ, ગરમ પાણી, એસી બધું ઓકે છે. તો અહીંયા જ રોકાણા છે. અને ફિલહાલ જો ઓકેશન હોમસ્ટેમાંથી નીકળ્યો છું. અને આ જમ્મુનું બસ સ્ટેન્ડ લાગે છે કોઈ ઘા, અને ગરમી ખરેખર હો, તમને એમ લાગતો હશે કે ઠંડી, પણ ઠંડી નથી, અહીંયા ગરમી છે. મને પસીનો વરે છે, પસીનો એમ એટલી ગરમી છે માનસો. કાલે ટેમ્પરેચર હતો બત્રીસ ટેમ્પરેચર હતો અહીંયા. જમ્મુ નોર્મલ શહેર જેવો જ છે. જો ભુજને ભુજ જેટલી ભલે ગરમી નહીં પડતી હોય, પણ મેં એને પૂછા કરી હતી મેડમને ચશ્માવાળીને એક અહીંયા જે છે ને, હમણાં એક લેન્સ કાર્ટમાં ગયા હતા જેવો જાડી હતી, હા એને પૂછા કર્યો હતો તો એ કે અહીંયા તો એ કે ચાલી ઉપર ટેમ્પરેચર. મેં કીધું હે જમ્મુમાં ચાલી ઉપર ટેમ્પરેચર હાલે યાર સમરમાં, વિચારો તમે. એમ કે સિટી સેન્ટર કહેતે, સિટી સેન્ટર, સિટી સેન્ટર ખબર ના ભૈયા? City centre market, main market. मुझे बाइक के लिए स्पेयर पार्ट चाहिए इधर से। Thank you. हाँ यार બસ વાળા ટ્રાફિક કરે ને પુઠિયા વારે કે જરા ટ્રાફિક એ અમુક માડું એને ખબર હોય ને તો નથી ખબર ના ખબર ના કરો ખબર ના ચણું ન હોય એને કે ગાલ છડ્યો. હાણે હાણે બસ વાળા પ્લીઝ ખમગન બો મિનિટ ખાલી હિતે ચે હાલે વન. હાણે એ રસ્તો પકડી બોપા. ઓ એ શાક માર્કેટ નેરો હાય. હાણે વતાઈ કે ફ્રૂટ જે ભાવ હોય તે કેતરા અહીં. પહેલા એપલ જે પૂછનું જે કેલા જતા ડઝન જા સો રૂપિયા. एप्पल जी, एप्पल के कितने? एप्पल के किलो के हंड्रेड। ओ दर्जन, दर्जन में अद्धे के किलो में, किलो में के दर्जन में?
किलो में एक दर्जन।
एक दर्जन के सौ रुपये, मतलब बारह पीस आएंगे उसमें। ओके, बढ़ सकते हैं।
से बढ़ सकते हैं,
ठीक है, फिर अभी तो स्पेयर पार्ट लेके आते हैं, ठीक है, बाद में। ऐसा थैला बेला उधर ही पड़ा है मेरा। हेलमेट जो वाइट बंद नहीं किया तो आखिर आवाज़ अधो वंजो ટ્રાફિક જો સિગ્નલ બિગ્નલ ચેક કરવું ખબદો. અને હારો ફેરવો બે કરો હોય તે વગર હેલ્મેટ વેને તો વિચાર કરવો ના હેલ્મેટ વેના તો મોકે તો એ મોકે તો હાલે તો હાલે, વગર હેલ્મેટ વાળા તો કી હલે તા ઈ જ હલે તા ભલા રમજુ વગર સાવ જાય નહીં કી અને પા હેલ્મેટ અહીં લાયસન્સ આવે તો જ બીક લાગી મોકે તો હું ચાલતો હતો એટલે પાંચી ગાડી ના એટલે બાકી તો ધ્રા કરો જો વરી યાર ખોટો મગજમારી કરે એને કલાક ખન ભને કોરો યાર પાંકેડી ઓરે સા ચડી ગયો ભણે. હાણે ઝપાટે યાર દુકાન મેલે તો ઠીક આયા. પાછો પાકે રેડિયો में कराणी है जी गाड़ी में और डी एस जी ब्लॉग में कोई डी હલાવ્યો હતો, ખાલી એસ જી બ્લોક થઈ ગયો. અને એ કઈ ઇલાકો યાર ને મોકે એ લાગે તો કે પહેલાં હું તને વટાઈ હોય કે તે લગભગ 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 ઈ જ લાગે તો ધાબા અહીં મલક જડા ધાબા અહીંયા દેડસો રૂપિયા પ્લેટ, બસો રૂપિયા પ્લેટ. અચ્છા અહીંયા આવ્યો લેપટોપ મિલતા હે તે બોકર जी दुकान है કે બતાવી રહ્યા સિગ્મા ટ્રેડર્સ. ઓકે, સેમસંગ जी રીનર કેર સ્માર્ટ કેર રિટર્ન યુટર્ન વેનું ખબર તો મોકે નતો લાગે કે મિલતો. હોન્ડા जी કોઈ દુકાન દેસાજી નહોતી.
પર પાંદો ના એ મેપ બેપ વગેરે હું હલાતો એને મેં મજા અલગ કે પા पंहिंजी रीति ગોતી શકો અને હેરાન થઈ શકો. હાણે ઇલાકો નેર્યો, હાણે हिते ટર્ન મારી અને પા હલદાસીं રિટર્ન, પોઈ ईंदासीं અॻિયાं કોરો કોરો आहे। हिते त न जी ख़बर पई हुई की हाणे त सिटी पूरी थी त मूंखे लॻे थो इहो वॾो रोड चढ़ी वियो। अने रणवीरेश्वर मंदिर, जय हो जय हो भोलेनाथ, हर हर महादेव। અને અહીં મને નેરો તને આ કે મજા અચે थी ને બ્લોગ में, તો ભાઈ हिकिड़ो काम करिए, ટ્રાવેલર બીજું કે ફોલો જરૂર કરીએ અને તે અપડેટ અચ थी, જો કે આઉં વધારે પડતો તો યુટ્યુબ તે જો જાતો, ઇન્સ્ટા તે ઓછો જાતો, પણ તોય કદાચ આ કંઈ લાગે કે ફોલો કરે એ ઊભી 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 હાલે વચ્ચે તો મો ખણીને, પણ આ કંઈ લાગે કે ફોલો કરે જોડો આ તો કરે કે નો યાર, એન મેં આ ફોલો કરે બાકી પૈસા નહોતા લગે. ઓય આર્મી વાળો હા પોલીસ વાળો એકે ફોર્ટી સેવન ખણીને એ તો એકડો રાઉન્ડ હે તો હલાયેલા પીઓ કે સાઈડ હલાઈએ ભલા કેડો લાગે તો એ માર્કેટ વડી લગી હતી, એને મેં કદાચ મિલે તો મિલે. ઓકે નેરો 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 કોરો કોરો મિલે તો કપડા આય તે હાય મળે યાર વસ્તુ એ ભાવ એટલે અહીંયા ગાલ છડ્યો મસાલા મિલે તા માસી મસાલા વકે હતી ખૂણે में. બુક સ્ટોર હાય, મેડિકલ હાય, એ કરો હાય કેલ્ક્યુલેટર હું ને તે એ ઈ કરો એન્ટિક વસ્તુ પછી કરો છો. હાણે ગને જો માં હે ઓર માસી ઠકા કરાયો નેરો એ વસ્તુ મળે ખાસી હે ડસે में, પણ આ બાઈક હે એટલે પા કેનો ના કે કે બાઈક તે ક્યાં અચે દો. બાકી ઝુમર બુમર અહીં ખતરનાક નેરો ડિઝાઇનો ખાલી એ હોટલ બનાવે નઈ નઈ એના કરીને ખાસ હે. અને હેલ્મેટ જો વાઇઝર ખોલે ચડા યાર, ગરમી થઈ હતી, પસીનો અચે તો જબરજસ્ત. અને એ માર્કેટમાં લગભગ નીકળ્યો તો અહીંયા કોઈ યાદ ને પૂછણો શબ્દો ક્યાંક ક્યાંક આમાં એટલે હિતે કરવો આહે ખબર હે. અચ્છા કુર્તીયું आहे તો મૂંખે મોંઘીયું પવંದಿयूं हिते કુર્તીયું, ભાવ હૂંદા એ આસમાને રેટ હૂંદા હિતે મૂંખે ख़बर आहे। હલો જરાક માર્કેટમાં હલો, થોડુંક એક્સપ્લોર કયો કहिड़ी आहे કરો आहे। हिते मिड़े लेडीज़ जा कुर्ता ने માડू जा ड्रेस ने सूट ने मिले था। ખાસી હે માર્કેટ, ખાસી હે, સાફ સુથરી હે નેરો વન વે ન હોણું ખપે ના હિતે સિસ્ટમ आहे हिकिड़ी ગલી में વન વે પાણ હેન વગર ના ભેડ બજાર કે વાણિયાવડ વગર લીવર ॾेई હલ્યો વિયો. हिते वन वे में का ગાડી હલાયો ને हिकिड़ी साइड ते હલાइजी वञे, हिकिड़ी साइड रिटर्न वे बिल फाड़े पांच हज़ार जो अने बोलेरो वारो गुस्से हाणे ये ट्रैफिक कहीं तो जबरदस्त। हाँ यार हालने मां हालने यार जल्दी हाणे बोलेरो कारी वेझे त आहे पण ही फूका काढी छॾंदो मां अड़धी कलाक हिते हूंदी। अच्छा झंडा ई नेरो मिड़े भॻवान जा अने मार्केट जम्मू जा माण्हू मिड़े। जम्मू वारा त मूंखे थोड़ा थोड़ा पंजाबी जहिड़ा लॻे था, વધારે કંઈ ફરક न आहे। हाँ हिते यूपी बिहार जा भैया बोरा ईअं पिया यूपी बिहार रुगो ईअं पानीपुरी वारा कीअं मिड़ी त इहे वीचारा रोज़गार से आहे इन जो कंहिं वांक न धंधे लाइ करे माण्हू किथे न किथे पुॼे थो। बट हाणे घणा ई असां जी गांधीधाम साइड में कीअं ओ काका चढ़ी वियो लॻे सुतो ई अञा उथियो न आहे, उठी उठी रुआस उहे त कढ़ाए उठी उठी काका को साइड करे हाथ वाथ खणे तो अरे यार हिते उभी रखी करो ज़रूरी विच में हाणे। अरे यार उहो आहे सिक्योरिटी वारा काका छॾाई ॼणा वालो बंदूक।
ઓ કાકડો બંદૂક તો ને રાઇફલ હે બહુ એડવારી જી કરો જા કાકા ડે તો યાર ગોલેલ મેલેતી તો એવું હાર્ડવેર આય એ યાર પાંકે ખપે તી વસ્તુ માર્કેટ અહીંયા કીએ ના આવી યાર. હોન્ડા જો કોઈ વસ્તુ જ ના આવી અહીંયા. કરા તો કરા કરો વેના તો વેના કેતે મૂકે લાગે તો ફેરે જો જાહેર ગયો તે પેટ્રોલ નહીં જોઈતું ઘણા કરો ભાઈ યાર લાઇટિંગ બાઇટિંગ नहीं वस्तु खासी है। ओ पंचर बनाने के लिए नहीं आती वो ट्यूबलेस की
पंचर की टूल कितनी होगी?
टूल किट नहीं, सिर्फ वो नल वो चाहिए पट्टी। आ यहाँ क्या मिलेगी टायर वाला कोई?
इधर मुश्किल है भैया, ये सिटी वाली साइड ही मिलेगी।
ઓકે તો પંચર બનાવ જે ખબર તમે વટ યુઝ થતી પંચરની વટ હે ઘણું પણ ખબર નહીં. હાલો પણ સિટીમાં તો આગળ હાલી. હા હું થતી ગરમી યાર હેલ્મેટમાં, ખરેખર હેલ્મેટ ગરમી એટલે હદ બાર ગરમી થતી. અહીંયા વળી નિયમ એવો બેકાર છે કે તમે ડબલ હેલ્મેટ ફરજિયાત ખપે, ડબલ હેલ્મેટ વગર ચલાન એવો ઓખો લાગે છે. એટલે હું બીક બીકમાં પહેરી તો આવ્યો છું, ખરેખર એટલી ગરમી કરે માથા પર, એટલી ગરમી જેની કોઈ વાત ના પૂછો. અને આ જોઈ લ્યો માર્કેટ અહીંયા બધી વધારે પડતી અહીંયા ખાલી બુલેટ બહુ હાલતી હોય. બુલેટ આ જો શોરૂમ લાગતો કે લગભગ બુલેટનું, હા રોયલ એનફિલ્ડ લખેલું તો બુલેટો તો હદ બારે હાલતી હોય. હીરો હોન્ડાનું શોરૂમ હોર્યો અને રાતના અહીંયાથી નીકળ્યા હતા અમે. આજો નર્સરી ને બધો ઠીક હે, મતલબ એટલો કચરો નહીં સિટીમાં. પણ ટાયર વાળો કોક એ જડગો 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 ઊભા રે ભલા વાહ વાહ જો પે નકા માય કોક હાલ્યો એ ઉડાડું નહીં. રિક્ષા વાળો આવતો હે લવલી હા પૂછું લી અહીંયા હોન્ડામાં ઉતરો નહીં. અહીંયા હશે કદાચ લગભગ તો નવ ટકા હશે. આ કયો पंचर की वो ट्यूबलेस पंचर की नहीं आती छोटी वाली पंचर की थिगड़ी? और पंचर नहीं बनाते ट्यूबलेस वो डाल के सड़िया। અચ્છા આના આગળ હવે થીગડીને શું કહેવાય ખબર નથી મને તો. થીગડી જ કહેવાય લગભગ તો, થીગડીને વટ કહેવાય. વટમાં સમજશે નહીં એમ કહેશે વટ વટ વો ક્યાં હોતા હે વટ વટ. એ ભણે રહેવા દ્યો, ભણે તો ભાત ને વરી પે લવિયા ચોખા એ કહેતા રહેવા દ્યો. હાલો આગળ હતી. જિંદગી એક સફર હૈ સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના, જિંદગી એક સફર. આ જો પેલા ગાડીમાં પેલા વિચારું તો આવો હું લઉં લીયા. જો આ અહીં એલ્યુમિનિયમનો આવે, પણ વસ્તુ એ કે યાર આ થોડોક લોડ વધારે થવું જાય બાઇકમાં, એટલે ઘણું હેન્ડલ કરવામાં અઘરો પે. અને આમાં સામાન એટલો ના આવે, એના મોંઘા બરા ચાલીસ પિસ્તાલીસ હજાર પે, એટલે આપણે બુલેટમાં ફિટ ના આવે. બુલેટ નહીં, આપણા આગળ એફ ઝેડ એક્સ છે, તો વાંધો નહીં. હાલો હવે નેક્સ્ટ ટાઈમ આપણે જ્યારે બીએમડબલ્યુ કોઈક સારી બાઇક લેશું તો રખાવું, પણ આવો નહીં, કંઈક અલગ. અને આ જોઈ લો ઓરિજિનલ પાર્ટ્સ રોયલ એનફિલ્ડનો પોતાનો શોરૂમ.
અને આ આપણે જોઈ રહ્યા હો ને એ જમ્મુ સિટી. હવે ટાયર વાર ગોતો પહે પેલો યાર, પંચરની કીટ તો લવી અહીં, પણ સાથે થીગડી જોઈ તો મેં ઓછી છે થોડીક. હવે નહીં ને પંચર થયો તો કટાળો થવું જોઈએ, કેમ કે ત્રણેયની બાઇક, જો કે ત્રણેયની બે નહીં, ઓહો શાંતિ રાખને, ત્રણેયની બાઇક નહીં બેની બાઇક અમારી ટ્યુબલેસ છે મારી ને દીપુની, એટલે થોડોક જોવો પડશે ભાઈ. આને ડૉક્ટરને ડૉક્ટરની શું કે વકીલ વકીલને કે યાર જગ્યા દો ને તમારી મહેરબાની. આ બ્લોગ તો અહીં ઘણા ગયો પરા નહોતા આવે ને યાર, અહીં કટાડા અહીં બ્લોગ તો હું બનાવે કે ના. અને આણે પંચર વાળો કહેતે ને ગોતણું ટાયર વાળો બેટો મિલતી કદાચ મિલતી તો ટાયર વાળો બેટો પંચર વાળો તો લગભગ ડે ના ઉતરે નહીં હતી. અને પા રેડિયો કે જો જેક ભણા અહીં વસે નહીં હતી અઢીસો રૂપિયા ખાલી ન લાઇટ જો છે, લાઇટ છે રેડિયો ચાલુ અઢીસો ઘણા ચવા છે. એકડો સો પંજાબ में તો ભુજ में મિલો તો સભીના રેડિયો में. ઓહો હો હો અઘરી ભાઈ આર વન ફાઈવ હલણી એતરી અઘરી હે ગાલ છડ્યો ને હથ ડ્રાઈવરનું દુખે તા બોલો ના ભાઈ ના, એ ડીપુ કે મુબારક ગાડી પાંચ કામ જેના કિયા લાઈ તા માડું એ ખબર નથી ઘણે મૂકે તો ભૂકા નીકળી ગઈ હાથ જાય જી કોણી રખી હતી ગાલ છડ્યો લગભગ સમી નહીં શકા. ઓહો હો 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 તો કે કરો તકડા એડી ઊભી ના જરી કર વારે લાડે ઠીક કરો ચા જરાક વાર આવી નતો શકે માડું હિતે ફોર વ્હીલ ફસાય એટલે જામ લાગી ગયો ને ગાલ છડ્યો અને ઉપરથી પણ બોલેરો એ ગલી મેં ગની નાચી બને એટલે પેક બોલેરો સમજી ગયો એ પાછો વાણી આવડ જે ગલીમાં કોઈ બોલેરો ગની નાચી હાલત થઈ હતી નટી ગલી મેં તુલસી વાળી હેડો જાય હાલે તે પણ ટ્રાફિક મેં નહીં ગયા હેડો જાય યાર મૂકે કે તે નહીં હવે તો એનસી વધારે અને મોય હાથ ડોખે તા મહેરબાની કરીને હોન્ડા જો સ્પેર પાર્ટ મેલે તો ઠીક હે નકા હા વના તો રૂમ તે ભૂકાને એ યાર કાકા ઊભી રહ્યો એ નો એન્ટ્રી હે તે રિટર્ન રિટર્ન બહુ હજાર ફાઇન લખેલા નરો ફાળે બધા ફાળે એવર બંને ભેગો નો એન્ટ્રી એ તો સારો કે વાંચ્યો ના નીકળી ગયો બિલ ચલાન બહુ હજાર જો બોર્ડ લાગેલા અહીં કે નો એન્ટ્રી મેં વેનું તો બહુ હજાર રૂપિયા દંડ અને પાછો દીપુ તો એ ગાડી મેં ઇન્ડિકેટર ચેન્જ કરી તો હા જોજામાં તો કામ થઈ ગયું બરોબર. બહુ ઇન્ડિકેટર ચેન્જ કરી તો તો આગલી વાંધો ના છે કે પઠિયા વાળો એકડો અન્યા ખરાબ હે તો મુકે કે જોડી જ બદલાય કે ના. અને પાછી વેટે અહીંયા અરે તે હેલ્મેટ ને મેળે મેલે તા હેતેનું પા ગીની ગેન મો પંચર જી કીટ અચે હતી નડી ઠીક હે પંચર જી કીટ ખરાબ થઈ ગઈ. અરે યાર પંચર જી કીટ છે ને પાંચી અને મેં સાડી ભૂલી ગઈ હું તો પંચર જી જેકી પોરચો હતો જો વટ છે ને વટ એ પાછી વેટે એવર ગની હે અને એ બા બનાવે ને ત્યાં સુધી તો હાલો. भाई आपके साथ बातें की और भाई की दुकान है यहाँ पर मोखा ऑटो सर्विस, देखिए बढ़िया सी। जम्मू में जो आ रहे हो ना यहाँ पर ज़रूर है, भाई के कॉन्टैक्ट नंबर वहाँ पर दिए हुए हैं। हमने भी स्पेयर पार्ट काम करवाया है और अपनी बाइक में इंडिकेटर डलवाए हैं और सभी चीज़ें भाई के पास मिल जाएंगी। भाई thank you, मिलते हैं ज़रूर दोबारा। सत श्री अकाल।
चले भाई जी अबे चलते हैं, काम हो गया बाइक का। અને હાણે આવું ना तो हन साइड અને रेडियम वाला रेडियम का किस साइड बोला आपने?
ये चौक आएगा ना, यहाँ से आपको लेफ्ट टर्न होना है, लेफ्ट टर्न होना है, आगे सीधा ही जाना है, तो एक टर्न इधर को।
हाँ हाँ, लेफ्ट टर्न। में हम आए अभी लंच के लिए और भाई जी बहुत बढ़िया वाली पूड़ी लेके आए हैं भाई जी, thank you. और क्या देखें कितनी बड़ी पूड़ी है। मैं और जय भाई खाने वाले हैं बहुत जल्दी इधर रेस्टोरेंट में, और काफ़ी अच्छी तरह से मैनेज किया हुआ, साफ़ सुथरा और बड़ी लोकेशन पे, गजब लोकेशन पे रेस्टोरेंट है। जो भी जम्मू आए ना ज़रूर यहाँ पर आए। मैं आपको बाहर से दिखा देता हूँ ये रेस्टोरेंट कहाँ है। देखिए ये हमने सब्जी मंगवाई चने की और ये पूरी, इतनी बड़ी पूरी और साथ में लस्सी। लस्सी तो है, लस्सी तो रह गई, इसलिए लस्सी तो पहले मंगवाई थी हमने। તો મિત્રો ફાઇનલી રૂમમાં આવી ગયા છે. જયેશભાઈ આપણા થાકી ગયા છે એટલે સૂતા છે ત્યાં. અને અમે રસ્તામાં તમને બતાવ્યું કે પૂરીને શાક ખાધા છે, બહુ જ જોરદાર હતા. અમને એંસી રૂપિયાના પ્લેટ પડી પણ ખરેખર મજા આવી. પણ ઓનલાઈન જે ઝોમેટો અને ફોમેટો કરી એના કરતાં ઘણું સારો છે. સામે જો મંદિર છે, જય હો જય ભોલેનાથ ભગવાનનું મંદિર, અને દર્શન અહીંયાથી જ અમે જો થઈ ગયા છે સવાર સાંજ. તો આવી લોકેશન ક્યાંથી મળશે? બહુ જ જોરદાર લોકેશન છે, જય હો. હવે ટાઈમ છે બધો પેક કરવાનો, સવાર નીકળ્યું જવાનું છે. તો હવે રાતના ડિનરનું કદાચ બ્લોગ આવે ને આવે, વાટ ન જોતા, ખાવું તો અત્યારે લીધો હે. શું મિનિટ એક તો આના હેરાન થાય ને જો આ પર સપરી શું લાગે.
છપરી લાગે, પ્યોર છપરી લાગે.
આવા જો આવા મને શીલા મળ્યા. અચ્છા સિલા દિયા તુને મેરે પ્યાર કા.
બાજુમાં ગેરેજ છે, ગેરેજ ખોલીને કર્યું હશે ને
તો ખોલાવો પાછો તારે.
એને ખોલીને કર્યું હોય.
હા હા,
હું આખું ઘર આ છપરી લાગે વિજયભાઈ, ફોટામાં નહીં ના એકે એકે ફોટો ના આવે ભાઈ આનામાં નોર્મલ ગાડીમાં.
તો હવે કરી નાખ્યો છે અત્યારે. અને ચલો હવે બ્લોગ કરીએ એન્ડ આઉટ.
વાંધો નહીં, કેટલાનું થયું? કેટલાનું?
Let's see you અંદર. પાંચસો પહોંચ્યો બધો રેડિયમ બેડિયમ તારો.
વાંધો નહીં, કઈ વાંધો નહીં. આ લાઈટ શીખે,
હા હા, ના લાઈટ અલગ, પણ રેડિયમ ખાલી પાંચસો પડ્યો કાકા, મોંઘો હે હિમાચલ.
કઈ વાંધો નહીં, વાંધો નહીં, હાલશે.
અને કરી દીધો એ મોટી વસ્તુ છે.
ફોન આવે,
ચલો બ્લોગ સાઈડ એ કોપીરાઇટ આવી ગયા, જરાક શાંતિ કરો, આવી રહ્યો copyright.
Phone phone
See you on the next video. ચલો મળીએ તમને. અરે યાર આ બ્લોગ એન્ડ નહીં કરો એક શાંતિથી.
નીચે જ છું.
ચલો see you on the next video. Thanks for watching this video. મિત્રો મળીએ તમને બીજા બ્લોગ સાથે. કચ્છી ટ્રાવેલર જમ્મુમાં કરે છે સાઈડ આઉટ. કાલે નીકળશું શ્રીનગર માટે, તો શ્રીનગરના બ્લોગ આવતા રહેશે રસ્તાના. ઓકે, હજી ઘણું બધું શૂટ કરવાનું બાકી છે. ધ્યાન રાખજો તમારો. કચ્છી આર્મી જીનામ, રામ રામ, બાય.